નમસ્કાર, બિઝનેસ ગેલેરીમાં આપનું સ્વાગત છે. હું વિમલ સોંદરવા. ખેડૂત મિત્રો, શું તમે તમારા ખેતરમાં જંગલી ભૂંડ, જંગલી જનાવર કે રોજડાથી પરેશાન છો? ખેતરના પાકને નુકસાન કરે છે આ લોકો? તો આજ આપના માટે ખેતરની ફેન્સિંગ માટે હું લઈને આવ્યો છું આપને. આપ જોઈ શકો છો સાગર 707, જે બનાવે છે ઝટકા મશીનની દોરી. જે તમે તમારા ખેતરને ફેન્સિંગ કરશો ઝટકા દોરીથી, તો રોજડા છે કે ભૂંડ છે કે અન્ય જંગલી જનાવરો તમારા ખેતરમાં આવશે નહીં, જેથી તમારા પાકને સહી સલામત રાખી શકશો તમે. હું આપને બતાવીશ કે આ કારખાનું છે સાગર 707, આપ જોઈ શકો છો. સાગર આ ધોરાજીમાં આવેલું છે, ધોરાજીના જુનાગઢ રોડ ઉપર આવેલું છે સાગર 707. અને આપણે આ જે કારખાનું છે એની મુલાકાત લેશું, એના ઓનર જોડે પણ આપણે વાત કરશું કે જે આ ઝટકા દોરીમાં કઈ કઈ રીતની સુવિધાઓ છે, ખેતરમાં આ જનાવરોને આવતે કેમ રોકી શકાય, એના ઓનર સાથે પણ આપણે વાત કરશું.
હા, તો મિત્રો, આપણે આવી ગયા છે સાગર 707ની જે ઝટકા દોરીનું મેન્યુફેક્ચરિંગ થાય છે એ યુનિટમાં આપણે આવી ગયા છે. હું આપને સીધા જ દ્રશ્યો બતાવીશ. આપ જોઈ શકો છો કે જે ઝટકા દોરી છે એનું મેન્યુફેક્ચરિંગ થાય છે અહીં આપ જોઈ શકો છો. આપનું મશીનો પણ બતાવીશ કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થાય છે, બરાબર છે. અને આ અહીંયા તૈયાર થયેલી દોરી પણ હું આપને બતાવીશ કે આ તૈયાર થયેલી દોરી છે. અને આ દોરી વિશે વધારે આપણને જાણકારી આપશે અહીંના માલિક જે છે, ઓનર જે છે, એમની જોડે આપણે વાત કરશું. અભિભાઈ, મજામાં?
મજામાં.
આ તમે જે ઝટકા દોરી બનાવો છો એને વિગતવાર અમારા જે છે ખેડૂત મિત્રો એને તમે સમજાવજો કે કઈ રીતનું આમાં છે, કઈ રીતનું મટીરિયલ છે, કેટલું આનું આયુષ્ય છે, કઈ રીતે જનાવરોને આવતા રોકી શકાય, તમે સમજાવો.
આ ઝટકા દોરી છે જે પહેલા ખેડૂતો સ્ટીલના લોખંડના તાર યુઝ કરતા હતા, તે વર્ષ દિવસમાં કટાઈ જતા હતા. અને આ ઝટકા દોરીમાં અંદર સ્ટીલના SS 304 ગ્રેડના તાર આવે છે, જેમાં 3 સ્ટીલના તાર આવે છે અને 6 મોનોફિલામેન્ટના પ્લાસ્ટિકના તાર આવે છે. અને આ એક કિલોમાં 700 ફૂટથી વધારે દોરીનું કામ કરે છે, 700 ફૂટથી વધારે કામ આપે છે. અને આ ઝટકા દોરી ફરતી ખેતરમાં ફેન્સિંગમાં લગાડવામાં આવે છે, ઝટકા મશીન મૂકવામાં આવે છે. અને આ દોરીની ક્વોલિટી ખૂબ જ મજબૂત છે. અને આ દોરીનું આયુષ્ય 4 થી 5 વર્ષ સુધી દોરીમાં કાંઈ થતું નથી, કટાતી નથી ક્યારેય. અને આ દોરી અત્યારે ખૂબ જ ઉપયોગમાં આવે છે અને આ દોરીનો મેક્સિમમ અત્યારે ખેડૂતો ઉપયોગ કરવામાં આવે છે.
તો તમે જોયું મિત્રો, આ દોરીની અંદર એલ્યુમિનિયમનો તાર આપવામાં આવે છે, સ્ટીલના તાર આપવામાં આવે છે, 700 ફૂટથી વધારે દોરી આવે છે.
સ્ટીલના
અને આનું પરફોર્મન્સ એવું સરસ મજાનું છે. અને આયુષ્ય આનું 3થી 4 વર્ષ ઉપરનું આયુષ્ય માલિક દ્વારા કહેવામાં આવે છે. તો હું તમને એવું કહેવા માંગુ છું કે એક વખત તમે સાગર 707ની મુલાકાત લો, એક વખત આ દોરી વાપરીને જો, સરસ મજાની દોરી છે અને આપના ખેતરને નુકસાની થતા બચાવો. નમસ્કાર.